પાનવાડી વિસ્તારમાં આવેલા આંગણવાડી ખાતે જન્માષ્ટમી પર્વની ઉજવણી કરાઈ. પાનવાડી વિસ્તારમાં આવેલા આંગણવાડી ખાતે જન્માષ્ટમી પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉજવણી અંતર્ગત કૃષ્ણ જન્મ સાથે મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉપસ્થિત સર્વો જન્માષ્ટમી પર્વની ઉજવણી કરીને ધન્યતા અનુભવી રહ્યા હતા.
ઉપર રાખી દો એને.
હાલો બધા કાના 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 ઉપર રહેજો ને વાત હેઠે છે ને, આ ઉપર આ કાનો રહેશે.
છે.
મારું નામ કિરણબેન કે સોલંકી છે. હું આંગણવાડી કાર્યકર છું અને આંગણવાડી 92-2માં અમારે આજે સીડીપીઓ અને સુપરવાઇઝરની સૂચનાથી અમે આજે જન્માષ્ટમી ઉત્સવની ઉજવણી કરેલ છે અને બાળકોને બધાયને કાના અને રાધા બનીને બોલાવ્યા છે અને અમે સરસ મજાની મટકી ફોડનો કાર્યક્રમ આંગણવાડી કેન્દ્ર ઉપર રાખ્યો હતો.